હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી આપવામાં આવી છે, તો બીજી બાજુ ગુજરાત રાજ્યમાં લોકસભાનું મતદાન યોજાનાર છે. આ મતદાન સમયે મતદારોને આરોગ્યલક્ષી સેવા મળી રહે તે માટે તંત્ર સજ્જ બન્યું છે. અમીરગઢ તાલુકામાં કુલ 293 જેટલા બૂથો પર મતદારો મતદાન કરશે, ત્યારે અમીરગઢ આરોગ્ય તંત્ર દ્વારા હીટવેવ વચ્ચે મતદારોને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે તંત્ર એલર્ટ બન્યું છે. અમીરગઢ તાલુકાના તમામ બૂથો પર અંદાજે 200 ઉપરાંત આરોગ્ય કર્મચારીઓ વાહનો ગોઠવી દેવામાં આવ્યા છે.
આવતીકાલે યોજનાર ગુજરાતના અંદર જે લોકસભાનું મતદાન થવાનું છે એના માટે આપણે અમીરગઢ તાલુકાના અંદર આરોગ્યની દ્રષ્ટિએ પૂર્ણ વ્યવસ્થા કરેલી છે. 107 બૂથ ઉપર દરેક બૂથ ઉપર બે કર્મચારી પ્રાથમિક સારવારની કીટ સાથે હાજર રહેશે, જે ત્યાં મતદાન કરતા વ્યક્તિઓ માટે કોઈ તકલીફ ના થાય એમના રક્ષણ માટે ત્યાં ખડે પગે આપણી કર્મચારીઓ, બે કર્મચારીની ટીમ હાજર રહેશે. આ સિવાય જે મતદાન યોજના છે ત્યાં જે પણ કર્મચારીઓ આવે છે મતદાન કરાવવા માટે, આ તમામ કર્મચારીઓને એક પ્રાથમિક સારવારની કીટ આપી દીધેલ છે અને એનો ઉપયોગ કેવી રીતે કરવો આ પણ એમને સમજાયેલું છે. માનનીય એસડીએમ સાહેબના કચેરીના અંદર તમામ ઝોનલ ઓફિસર્સની મિટિંગના અંદર હીટ સ્ટ્રોકથી બચવા, અત્યારે ગરમીનું મોસમ છે, હીટ સ્ટ્રોકથી બચવા માટે શું પગલાં લેવા જોઈએ એની પણ અમારા દ્વારા એક લેક્ચરનું આયોજન કરેલું હતું અને એમને દરેક વસ્તુ સમજાવી હતી. આપના માધ્યમથી હું ફરીથી બધાને જણાવી દઉં કે આ ગરમીના મોસમમાં તડકામાં વધારે ઊભું રહેવું નહીં અને તડકામાં જવું જ પડે તો પુષ્કળ પાણી પીને અને ભૂખ્યા પેટ ના જવાનું, કોઈ પણ સૂકો નાસ્તો કરીને જવાનું, આપણા માથાને ટોપી અથવા જે પણ પાગ હોય એનાથી બાંધી રાખવાની અને સુતરાઉ ઢીલા કપડાં પહેરવાનું અને બને ત્યાં સુધી છાંયડામાં રહેવાનું. આટલી સૂચના અમે ત્યાં આપેલી છે અને આ સૂચના ફરીથી આપના માધ્યમથી એકવાર લોકોને હું એડ્રેસ કરવા માગું છું. આ સિવાય લૂના અંદર લોકોને સૌપ્રથમ તો ક્રેમ્પ્સ આવે, દાખલા તરીકે પેટમાં દુખાવો સખત થવા માંડે, પગ દુખવા માંડે, માથાના અંદર બહુ થ્રોબિંગ ટાઈપનું હેડેક થવા માંડે, એના પછી થાક લાગવા માંડે, પરસેવો ખૂબ આવે અને ધબકારા વધી જાય, એને આપણે હીટ એક્ઝોશન કહીએ છીએ. અને ત્યાં સુધી ખ્યાલ ના રાખવામાં આવે, ભૂખ્યા પેટ હોય અથવા તરસ્યા હોય તો પછી એને હીટ સ્ટ્રોક આવી જાય, જેના અંદર એને ખેંચ બી આવી શકે, બેભાન થઈ જવું, શરીર એકદમ ઠંડુ પડી જવું અને એને તાત્કાલિક છાયલામાં એ કન્ડિશન થાય તો લઈ જવાનું. બેભાન થઈ જાય તો એના મોઢાથી પાણી પીવડાવવાની જરૂર નહીં, અધરવાઇઝ જે એક્ઝોશન થાય અથવા ક્રેમ્પ આવે એના અંદર એમને પુષ્કળ પ્રમાણમાં પાણી પીવડાવવું જોઈએ અને ઢીલા કપડાથી એને ઢાંકીને એના ઉપર પંખો કરીને ટેમ્પરેચર બોડીનું ઓછું થાય. આ બધી અમે લેક્ચર ત્યાં ઝોનલ ઓફિસરની મિટિંગના અંદર આપેલા છે. આ સિવાય આપણા 4 વાહનો એવા છે જે વાહનો કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ મતદાન કરવા માંગતું હોય અને મતદાન બૂથ સુધી પહોંચવામાં અસમર્થ હોય તો એમને ત્યાં સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરેલી છે, જેના નંબર તમામ ઝોનલ ઓફિસને અમારા દ્વારા એમના ડ્રાઈવરના અને ડૉક્ટરના મોબાઈલ નંબર આપેલા છે. કોઈને જરૂર પડે તો સમાજ કલ્યાણ ખાતાના બી આપેલા છે કે ફોન કરી શકે. આ સિવાય આપણી 7 પીએચસી અને 2 સીએચસીના અંદર 9 ગાડીઓ એમ્બ્યુલન્સ જે છે આ દિવસે એકદમ તૈયાર રહેશે. એટલે મતદાન બૂથ ઉપર કોઈને કંઈ તકલીફ પડે તો જે નંબર ત્યાં આપેલા છે આ નંબર પર કોલ કરશે તો આપણી ગાડી ત્યાં તાત્કાલિક પહોંચી જશે અને યોગ્ય જગ્યા ઉપર જે પણ દર્દી છે એને રેફર કરવામાં આવશે. તો આ આવતીકાલે યોજના મતદાન માટે આરોગ્ય ખાતું અમીરગઢ આટલી તૈયારી સાથે આપની સેવામાં આવે છે.